યોગ ઋષિ પરમપૂજ્ય સ્વામી રામદેવજી મહારાજના નિર્દેશ અનુસાર મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ પતંજલિ યોગ સમિતિ ભરૂચ સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ અને શ્રી ભરૂચ પાંજરાપુરના સંયુક્ત ઉપક્રમે પાંજરાપુરના પટાંગણમાં બાળ સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું બાળ સંસ્કાર શિબિરની શરૂઆત કરતા પહેલાં ત્રિમૂર્તિ હોલ પાસેથી બાળકો વાલીઓ અને સંસ્થાના સભ્યો દ્વારા ઓપરેશન સિંધુની સફળતા માટે ભારતીય સેનાના પરાક્રમને સન્માન આપવા તિરંગા યાત્રા અને પાંજરાપોળ ખાતે ની પૂર્ણાહુ કરવામાં આવી હતી તેઓનું સ્વાગત પાંજરાપુરના ટ્રસ્ટીશ્રીઓ દ્વારા કરાયું હતું આ શિબિરમાં બાળકોને ગૌ તથા ગૌવંશનું પૂજન કરાવી યોગ પ્રાણાયામ સૂર્ય નમસ્કાર વેદ મંત્રો ત્રિકાલ સંધ્યા ગીતા જ્ઞાન ભારતીય સંસ્કૃતિના આદર્શો સાથે વિવિધ વાર્તાઓ ડાન્સ બૌદ્ધિક રમતો સાથે ક્રાફ્ટ એક્ટિવિટી પર્યાવરણ સંરક્ષણ સંવર્ધન અને વિકાસ અંગેનું જ્ઞાન નિષ્ણાંતો દ્વારા આપવામાં આવ્યું હતું તેઓના બૌદ્ધિક શારીરિક માનસિક અને આધ્યાત્મિક વિકાસ સાથે સર્વાંગી વિકાસ સાધી શકાય એવા શુભ આશયથી મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચના જિલ્લા પ્રભારી શ્રીમતી હેમાબેન પટેલ પતંજલિ યોગ સમિતિ સાઉથ ગુજરાતના સોશિયલ મીડિયા પ્રભારી આદરણીય પ્રકાશ ચંદ્ર પટેલ સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટના પ્રમુખ અંજલિબેન ડોગરા અને સંસ્થા સાથે જોડાયેલા સેવાભાવી બહેનોના સહયોગથી બાળ સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી પાંજરાપોળના ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ કંસારા સમાજ સેવક શ્રી પ્રદીપભાઈ કારખાનીશ એવી સિટીના એસઆઈઓ ઈપતેશ શામ ટિમ્બલિયા હાજર રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો આ શિબિરની સંપૂર્ણ વ્યવસ્થા બરોજ પાંજરાપોરના મુખ્ય ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ ભટજીએ કરી મદદરૂપ થયા હતા તેમ પણ કહેવાય છે એ ખીણમાં આપણા દેશના તેમનું નામ પૂછીને એમનો ધર્મ પૂછીને ગોળી મારી અને મારી નાખ્યા એટલે એ જેમનું મરણ થયું એમના પત્ની પણ ત્યાં હતા બાળકો પણ હતા એમની હાજરીમાં આતંકવાદીઓ ગોળી મારી અને આવું એકદમ જધન્ય કૃત્ય અને નિર્મમ હત્યા આપણા દેશના પર્યટકોની કરી એ પછી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમનો વિદેશનો પ્રવાસ ટૂંકાવી અને ભારત આવી ગયા અને એમને કહ્યું કે આતંકવાદીઓને એ કલ્પના પણ નહીં કરી શકે એ ભાષામાં અમે જવાબ આપીશું આ આતંકવાદીઓને પ્રોત્સાહન પૂરું પાડનાર એમના આકા જેમના એમના લીડરો કહેવાય તે પાકિસ્તાનમાં રહે એટલે ભારતની લશ્કરના ત્રણેય પાંખના જવાનોએ પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના બંકરો હતા એ નવ જેટલા બંકરોને તોડી નાખ્યા અને સો જેટલા આતંકવાદીઓને આપણા દેશના લશ્કરની ત્રણેય પાંખના જવાનોએ એમનો ખાટમો બોલાવી દીધો એટલે આપણા વડાપ્રધાને જે કીધું હતું કે હું આ પ્રમાણે કરીશ એટલે જે કીધું એમને એ પ્રમાણે કરી બતાવ્યું અને આની નોંધ સમગ્ર વિશ્વએ લીધી આતંક આ પાકિસ્તાન